છોકરા, ચપટી વગાડો છોકરા. સરસ, તમે બધા બહુ મસ્ત કરો છો. અને આજે છે ને હું તમારા માટે કંઈક લાવી છું. અહીંયા જો મારી પાસે કેટલાક ખાલી પેપર છે અને હું તમને બતાવું છું કે આ શેના ખાલી થયેલા પેકેટ છે. ચલો, કોઈ આને ઓળખે છે? આમાં શું હોય? શું હોય? હોય શું? સરસ. ચલો, આમાં શું હોય? આઈસ્ક્રીમ. ચલો, આમાં શું હોય? ચટણી. Very good. ચલો, આમાં શું હોય? ટામેટાનો સોસ. ચલો, આમાં શું હોય? દૂધ. પછી આમાં શું હોય? બિસ્કિટ. પછી આમાં મેગી. પછી આમાં મમરા. તો હવે તમને એવું થતું હશે કે બેન આવું બધું કેમ આજે લઈને આવ્યા છે, બરોબર ને? તો આજે આપણે સમજવાનું છે કે બહારથી જે ખોરાક મળે છે એ કેવો હોય ને ઘરનો બનાવેલો તાજો ખોરાક કેવો હોય, કેવો ખોરાક ખાવાથી આપણને ફાયદો થાય છે ને કેવો ખોરાક ખાવાથી આપણને નુકસાન થાય છે, બરોબર છે? તો અહીંયા જેટલી પણ વસ્તુ દેખાય છે એમાં પહેલી આપણે સમજીએ મેગીને, બરોબર? મેગી કેટલાય ખાધી છે? જો છે ને, આટલા બધા મેગી ખાય છે, પણ ખરેખર આ મેગી ખવાય નહીં, બરોબર? મેગી ખાઈએ ને તો મેગી જે તત્વોથી બને છે ને એ આપણા શરીરમાં પચતા વાર લાગે અને જેટલી વાર લાગે એટલી આપણી શરીરની જે ઇમ્યુનિટી શક્તિ હોય એ ઘટતી જાય, એટલે મેગી ખવાય નહીં. બહાર ખોરાક હોય એ આપણા શરીર માટે નુકસાનકારક છે, બરોબર છે? આની અંદર ઘણા બધા એવા કેમિકલ અને ઘણા એવા તત્વો ઉમેરેલા હોય છે જે ખોરાકને 2થી 6 મહિના સુધી સારા રાખતા હોય છે. ઘણા ઘણા પદાર્થો એવા પણ નાખે છે કે જે 12 મહિના સુધી પણ સારા રાખતા હોય છે, બરોબર? આ જે પેકેટ છે ને એની પાછળ અહીંયા લખેલું હોય પેકેટ ક્યારે બન્યું છે, કેટલા મહિના સુધી એ પેકેટને તમે વાપરી શકશો, અને એ પછી જો તમે આ પેકેટનો ઉપયોગ કરો તો એ બગડેલો પદાર્થ અંદર હોય છે. એટલે એક્સપાયરી ડેટ ચેક કરીને આવા પદાર્થોનો વપરાશ લોકો કરતા હોય છે. પણ નાના બાળકોને ખાસ ધ્યાન આપવાનું કે આપણે આવા કોઈ પણ પ્રકારના બહારના પેકેટ, પડીકા ખાવાય નહીં, બરોબર છે? પછી બીજી વસ્તુ કે તમે બહારથી પણ ઘણી વસ્તુ ખરીદીને લાવતા હશો, જેમ કે કોઈ તમે દુકાને જાઓ છો તો અહીંયા આગળ સરસ મજાના ભજીયા બનતા હોય, જલેબી બનતી હોય, ચવાણું હોય, બરોબર ને? અને આપણે આ બધું લાવીએ છીએ, પણ એની દુકાનમાં પહેલા ચેક કરવાનું, જો ખુલ્લો ખોરાક હોય, એના ઉપર માખીઓ આવતી હોય તો એવો ખોરાક આપણે લેવાય નહીં, બરોબર? જે તમારે ખાવું પીવું હોય મમ્મીને કહેવાનું, બાને કહેવાનું, ઘરમાં કોઈ હોય એમને કહેવાનું, તમને સરસ મજાનો તાજો ખોરાક બનાવીને ખવડાવશે.
હા, તો પછી બધું તમારે ઘરે બનાવેલું તાજું ખાવાનું. જો ઘરનો ખોરાક ખાઈએ તો આપણે બીમાર ન પડીએ, આપણને કોઈ પણ જાતના કીટાણુ ન લગે, આપણા શરીરમાં આપણને રોગો ન જાય, પેટમાં ના દુખે. અને આવા બધા બહારના પડીકા અને ફૂડ પેકેટ ખાઓ તો શું થાય? આપણને પેટમાંય દુખે, આપણે બીમારે પડીએ, દવાખાને જવું પડે, ડૉક્ટર અંકલ મોટું મોટું ઇન્જેક્શન મારી દે, કડવી કડવી દવાઓ આપી દે. થાય કે ના થાય? તો બોલો, આજથી નક્કી કરો કે મેડમ, અમે હવે મેગી ખાશું નહીં. ખાશો મેગી કોઈ? કેટલા મેગી નહીં ખાય? આંગળી ઊંચી કરો તો. સરસ. જો તમને લોકોને મેગી ખાવી હોય, ઈચ્છા થાય તો શું કરવાનું ખબર છે? અહીંયા આપણેથી જે પેલું પડીકા આપીએ છે ને ટીએચઆર ના પેકેટ, બરોબર? તમારા નાના ભાઈ બહેન લઈ જ જાય છે, તો એ ટીએચઆર ના પેકેટમાંથી સરસ મજાની મેગી બને છે. એની મેગી બનાવીને ખાવાની. સેવ પાડી દેવાની, ડુંગળીનો વઘાર કરીને અને એની મેગી ખાવાની, બરોબર? એમાંથી બનેલું ખાઓ તો આપણા શરીર માટે તંદુરસ્તી જળવાય, હેલ્ધી પણ રહીએ અને બીમારી ના પડીએ, ના ડોક્ટર પાસે જવું પડે, ના કડવી કડવી દવાઈ ખાવી પડે. તો આજથી નક્કી કરો, અમે બહારનું નહીં ખાઈએ, અમે મેગી નહીં ખાઈએ, અમે બહારના પડીકા નહીં ખાઈએ, ઘરનો બનાવેલો, બોલો, ઘરનો બનાવેલો, હું બોલું એવું બોલો, ઘરનો બનાવેલો તાજો ખોરાક ખાશી. અને બહારથી પણ જો તમારા મમ્મી કંઈ શાકભાજી લાવે છે, ફ્રૂટ લાવે છે, તો તમારે પહેલા શું કરવાનું? વપરાશમાં લેતા પહેલા એને ધોવાનું. ધોઈ સરસ મજાના સ્વચ્છ કપડાથી લૂછી પછી એનો તમારા ખોરાકની અંદર ઉપયોગ કરવાનો, જેથી કરીને એના ઉપર માખી બેઠી હોય, મચ્છર બેઠા હોય, ધૂળ ઉડી હોય તો એ બધું શું થઈ જાય? ધોવાઈને સાફ થઈ જાય અને આપણને જે ખોરાક મળે છે એ તાજો અને સારો ખોરાક મળે. યાદ રાખશો ને બધા? તો ચલો, એક સરસ ક્લેપ કરી દો.